રાજકોટ લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના નિવેદન સામે ક્ષત્રિય સમાજમાં વ્યાપેલી નારાજગી વચ્ચે surat ખાતે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે વધુ એક વખત ક્ષત્રિય સમાજને મોદીના વિકાસ કાર્યોને નજર સમક્ષ રાખવા મોટું મન રાખીને ભાજપને માફ કરવાની અપીલ કરી હતી. પ્રિયંકા ગાંધી પ્રચારમાં આવી રહ્યા છે એ પહેલા પાટીલે આ મુલાકાત કરી હતી. જો કે ભાજપ વિરોધ લડાઈ લડી રહેલ ક્ષત્રિય સંકલન સમિતિએ આ સમર્થનની વાતને પાયા વગરની ગણવામાં આવી હતી. ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મરથ થકી રૂપાલાનો વિરોધ કરતી યાત્રા વચ્ચે દક્ષિણ ગુજરાતના સોથી વધુ ક્ષત્રિય અગ્રણીઓ સી આર પાટીલને મળ્યા હતા. પાટીલના કાર્યાલય ખાતે આ શુભેચ્છાઓ મુલાકાત વચ્ચે આગેવાનોએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે રૂપાલા સામેનો વિરોધ યથાવત છે, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે ભાજપ સામે કોઈ વિરોધ નથી. જ્યારે પાટીલે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતનો ક્ષત્રિય સમાજ મોદી સાથે છે. તેમણે દક્ષિણ ગુજરાતના આગેવાનોનું મેસેજ સૌરાષ્ટ્રના ક્ષત્રિય નેતાઓ સુધી પહોંચાડશે અને નેતાઓને પણ સમજાવશે એવી આશા વ્યક્ત કરી હતી.
આજે લોકો સામેથી આવ્યા છે કે અમારો જે રોષ છે, અમારો જે વિરોધ છે એ એમના પૂરતો મર્યાદિત રાખીને અમે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરીશું અને એમની સાથે જોડાયેલા જે તમામ આગેવાનો છે એમને પણ એમણે વિનંતી કરી છે અને આજે ખુલીને બહાર આવ્યા છે. એમના વિરોધને અકબંધ રાખીને આજે આવ્યા છે, એમના અમે સ્વાગત પણ કરીએ છીએ. અને જે ક્ષત્રિય સમાજનો જે ઇતિહાસ રહ્યો છે કે ક્ષમા, એ ક્ષમા આપવામાં સૌથી મોટી કોઈની ભૂમિકા રહી હોય કે સૌથી મોટું દિલ જો કોઈનું રહ્યું હોય તો એ ક્ષત્રિય સમાજનું રહ્યું છે, એ ઇતિહાસ છે. એમના શરણે આવેલા કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ સમાજનો હશે, એ એકવાર શરણે આવ્યા પછી એનું રક્ષણ કરવા માટે પોતે પણ પોતાના જાનની આહુતિ આપી દેવા અનેક દાખલાઓ ઇતિહાસમાં નોંધાયા છે.
બીજું તરફ surat ક્ષત્રિય સંકલન સમિતિના કરણસિંહ ચાવડાએ કહ્યું હતું કે તેમની વાતમાં કોઈ તથ્ય નથી. surat અને દક્ષિણ ગુજરાતની સંકલન સમિતિમાંથી કોઈ સભ્ય હાજર ન હતું. જેમણે આ વાત કરી તે ભાજપ સાથે જોડાયેલ ક્ષત્રિય હોઈ શકે, પરંતુ સંકલન સમિતિનો એક પણ સભ્ય ત્યાં ગયો નથી અને વિરોધ યથાવત છે.
ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં જોડાયેલો ક્ષત્રિય હોય એ જાય, લોકશાહી છે. પણ આપને કહું કે તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ સાંજે ચાર કલાકે બારડોલી ખાતે દક્ષિણ ગુજરાતની એકવીસ ક્ષત્રિય સામાજિક સંસ્થાઓના ઉપક્રમે મહાસંમેલન રાખ્યું છે. એટલે ક્ષત્રિયો એમની સાથે છે. અત્યારે એ મુદ્દો તો ઉડી જશે. ચોવીસ તારીખે પાટીલ સાહેબ પણ જોઈ લેશે. હા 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 પચીસ હજાર ક્ષત્રિયો આવ્યા. એટલે કોઈ ક્ષત્રિયોને બોલાવે અને ક્ષત્રિયો જાય એ એમનો વિષય છે. અમારી સંકલન સમિતિ, કોર સમિતિ અથવા સામાજિક સંસ્થાનો એક પણ આગેવાન હર્ષભાઈ સંઘવી અત્યારે ફરી રહ્યા છે. કોઈ અમારો ક્ષત્રિય સમાજનો આગેવાન ગયો નથી, જશે પણ નહીં.
ક્ષત્રિય સંકલન સમિતિ આગામી અઠ્ઠાવીસ મઈએ બારડોલીમાં ક્ષત્રિય સંકલન બોલાવશે અને જેમાં પાટીલ જોઈ લે કે દક્ષિણ ગુજરાતના ક્ષત્રિયો ભાજપ સાથે છે કે નહીં તેવી માહિતી આપતા કહ્યું હતું કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મળવા આવે છે, પણ કોઈ મળતું પણ નથી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.